બે હજાર બસો એકત્રીસ તેરી છ હજાર છસો ત્રાણું, બે હજાર બસો એકત્રીસ ચોકા નેવ્યાસી ચોવીસ.
આજે જમાનો ડિજિટલનો છે. મોબાઈલ અને કેલ્ક્યુલેટરના ઉપયોગ કરી કોઈ પણ હિસાબ ગણતરીની સેકન્ડોમાં થઈ જાય છે. જોકે રાજકોટમાં રહેતા વિશાલ નાગાણી એવું ટેલેન્ટ ધરાવે છે કે ભલભલા ગણિતના તજજ્ઞ આશ્ચર્યચકિત થઈ જાય. વિશાલ નાગાણી કોઈ પણ ગુણાકાર, ભાગાકાર, બાદબાકી કે સરવાળો કેલ્ક્યુલેટરના ઉપયોગ કર્યા વગર કરી શકે છે. એટલું જ નહીં, કોઈ પણ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કર્યા વગર વિશાલભાઈ નવ હજાર નવસો નવ્વાણું સુધીના ઘડિયા અને ગુણાકાર મોઢે કરી શકે છે.
અત્યારે એક તરફ ડિજિટલ જમાનો ચાલી રહ્યો છે, તમામ વસ્તુ મોબાઈલ અને લેપટોપ ઉપર ઉપલબ્ધ હોય છે. દરેક પ્રકારના સરવાળા, ગુણાકાર, ભાગાકાર છે તે કેલ્ક્યુલેટરની મદદથી સેકન્ડોની અંદર થઈ જાય છે. પરંતુ આવા સમયે પણ એક અદ્ભુત પોતાની પાસે ઉપલબ્ધિ ધરાવતા વિશાલભાઈ આપણી સાથે છે કે જેઓ પોતે મોઢે તમામ પ્રકારના હિસાબ કરી શકે છે, ગુણાકાર કરી શકે છે, સરવાળા કરી શકે છે. મોટા મોટા ચાર ચાર આંકડાના, પાંચ પાંચ આંકડાના જે ગુણાકાર છે તે મોઢે તેમને હોય છે. વિશાલભાઈ, આ ટેલેન્ટ કઈ રીતના આવ્યું તમારા?
અચ્છા, મારું નામ વિશાલ મનસુખભાઈ હીરાબેન નાગાણી છે અને હું રાજકોટ ગુજરાતી છું. અને આ ટેલેન્ટની વાત કરીએ ને તો આના માટે મેં કોઈ દિવસ તૈયારી કરી નથી અને આ મને કુદરતી બક્ષિસ છે. અને પહેલેથી મારે ગણિતમાં સારા વાર માર્ક્સ આવતા હતા. પહેલાં હું થોડા ગુણાકારને કરતો હતો, પણ બે હજાર બાવીસ પછી મારું દિમાગ એ રીતે ખુલી ગયો કે મને આખા ઘડિયા મોઢે છે, બે ડિજિટ, ત્રણ ડિજિટ, ચાર ડિજિટ, પાંચ ડિજિટ, એને આખા ઘડિયા મોઢે છે. અને આના માટે મેં કોઈ દિવસ તૈયારી નથી કરી અને આ જે મારું ટેલેન્ટ છે ને હું એને કુદરતી બક્ષિસ માનું છું.
વિશાલભાઈએ Gujarat First સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ ટેલેન્ટ ગોડ ગિફ્ટેડ છે. તેઓ પોતે પહેલા નાના મોટા હિસાબ કરી શકતા હતા, પરંતુ બે હજાર બાવીસ બાદ તેમને ખ્યાલ આવ્યો કે આ પ્રકારે મોટી રકમના ગુણાકાર અને સરવાળા પણ તેઓ કરી શકે છે.
વિશાલભાઈ, આપણે પાંચ હજાર સાતસો સિત્તોતેરનો પાળો બોલશું, બરોબર?
ઓકે સાહેબ. હા,
પાંચ હજાર સાતસો સિત્તોતેર વત્તા બરાબર પાંચ હજાર સાતસો સિત્તોતેર.
અચ્છા, હા, અચ્છા, હા, પાંચ હજાર સાતસો સિત્તોતેર એકુ પાંચ હજાર સાતસો સિત્તોતેર, પાંચ હજાર સાતસો સિત્તોતેર દુ અગિયાર હજાર પાંચસો ચોપન, પાંચ હજાર સાતસો સિત્તોતેર તેરી સત્તર હજાર ત્રણસો એકત્રીસ, પાંચ હજાર સાતસો સિત્તોતેર ચોકા ત્રેવીસ હજાર એકસો આઠ, પાંચ હજાર સાતસો સિત્તોતેર પંચા અઠ્યાવીસ હજાર આઠસો પંચ્યાસી, પાંચ હજાર સાતસો સિત્તોતેર છક્કા ચોત્રીસ હજાર છસો બાસઠ, પાંચ હજાર સાતસો સિત્તો સિત્તોતેર સત્તા હા, ચાલીસ હજાર ચારસો ઓગણચાલીસ, પાંચ હજાર સાતસો સિત્તોતેર અઠ્ઠા, છેતાલીસ હજાર બસો સોળ, પાંચ હજાર સાતસો સિત્તોતેર નવ્વા, એકાવન હજાર નવસો ત્રાણું, પાંચ હજાર સાતસો સિત્તોતેર દાન, સત્તાવન હજાર સાતસો સિત્તેર.
વિશાલે પોતાની જે સિદ્ધિઓ હાંસલ કરી છે તેના બદલ તેમનું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં પણ નોંધાયેલું છે. આજના જમાનામાં જ્યારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા સમયે શોર્ટકટ અપનાવતા હોય છે અને કેલ્ક્યુલેટરમાં સીધો જ હિસાબ કરતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને ખાસ કરીને ગણિત વિષયમાં પોતાનું ભવિષ્ય બનાવવા માંગતા યુવકોએ વિશાલભાઈ પાસેથી ચોક્કસ પ્રેરણા લેવી જોઈએ. કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.